નવી દિલ્હી ખાતે આજથી ત્રિદિવસીય સેમિકોન ઇન્ડિયાનો થશે પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે ઉદ્ઘાટન. દેશમાં મજબૂત અને ટકાઉ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ વિકસિત કરવા પર રહેશે ફોકસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારને આપશે ભેટ. ગ્રામીણ મહિલા ઉદ્યમીઓને પ્રોત્સાહન આપવાના હેતુથી જીવિકા બેંકનો આજથી પ્રારંભ. માઇક્રો ફાઇનાન્સ સંસ્થાની આત્મનિર્ભરતા થશે ઓછી. સંસ્થાના બેંક ખાતામાં રૂપિયા 105 કરોડની રકમ કરાશે ટ્રાન્સફર. વર્ષ 2020ના દિલ્હી રમખાણોના આરોપી શરજીલ અને ઉમર ખાલિદ સહિત અન્યની જામીન અરજી પર સુનાવણી આજે. યુએપીએ અંતર્ગત તમામ આરોપીઓ જેલમાં બંધ. ઉત્તર ભારતમાં ભારે વરસાદ અને પૂરને કારણે તારાજી. દિલ્હીમાં યમુનાનું સ્તર ભયજનક સપાટીને પાર. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર અને પંજાબમાં નાગરિકોને હાલાકી. પ્રધાનમંત્રીએ પંજાબના મુખ્યમંત્રી સાથે વાત કરીને સ્થિતિનો મેળવ્યો તાગ. શક્ય તમામ મદદની આપી ખાતરી. દક્ષિણ ગુજરાત પર મેઘરાજા મહેરબાન. સિઝનનો સરેરાશ 91.31% વરસાદ નોંધાયો. છેલ્લા 24 કલાકમાં વલસાડના કપરાડા અને ધરમપુરમાં 1.5 ઇંચથી વધુ વરસાદ. તો રાજ્યની જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પાણીનું સ્તર 135 મીટરને પાર. આજે નવસારી, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ. સુરતના પલસાણા નજીક ટેક્સટાઇલ મિલમાં પ્રચંડ બ્લાસ્ટ. ડ્રમ ફાટ્યા બાદ ભીષણ આગથી બે કામદારોના મોત, 22 ઘાયલ. 15થી વધુ ફાયર બ્રિગેડના વાહનોની મદદથી ભારે જહેમત બાદ આગ કાબૂમાં લેવાઈ. ગ્રામ્ય વિસ્તારોમાં ઓલ વેધર રોડની સુવિધા આપવાનો રાજ્ય સરકારનો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંચાયત હસ્તકના પ્લાન રસ્તાઓની રિસર્ફેસિંગ કામગીરી માટે 2609 કરોડ રૂપિયા કર્યા મંજૂર. 4196 કિલોમીટરના 1258 માર્ગોની હાથ ધરાશે કામગીરી. અને ભૂકંપથી અસરગ્રસ્ત અફઘાનિસ્તાનમાં મૃત્યુઆંક 800ને પાર, 1000થી વધુ લોકો ઘાયલ. રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં. ભારતે મોકલી માનવીય સહાય.